સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલો નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેનપત્ર આપીને રજૂઆત કરી સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલે નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદન આપીને રજૂઆત કરી છે આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે જેથી પરિવારને ન્યાય મળી શકે તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે મારું નામ અનિલ દિવાકર સોનકુશરે છે સર બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે રાખપરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે છત્રીસ વર્ષના એ નળાધમે બહુ ક્રૂતપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે એ નળાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટેગ પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદન પત્ર આપવામાં આપવા માટે આવ્યા છે ના સ્થાનિક પોલીસ સ્ટેશનના ના શ્રી એ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે પણ અમે ન્યાયાલય છીએ કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે છે પણ ન્યાયાલય સાથે પાછા અમારી એવી જ માંગણી છે કે એ વહેલી તકે આ નરાધમ ને પાછી ની સજા ફટકારે જો એને પાછી સજા નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું